હવે જોઈએ સમાચાર વિગતવાર. શું નવસારીમાં પાટીલ V/S મુમતાઝ થશે? લોકસભા બેઠક પર કોંગ્રેસ પક્ષ શું સ્કાયલેબ લાવશે? બેઠક માટે મુમતાઝ પટેલનું નામ કેન્દ્રમાંથી ચર્ચામાં કોંગી કાર્યકરોમાં મૂંઝવણ જોવા મળી રહ્યું છે. કોંગ્રેસ પાર્ટી મુમતાઝ પટેલને ટિકિટ આપી શકે છે તેવી ચર્ચાઓએ જોર પકડ્યું છે, ત્યારે એકાએક મુમતાઝ પટેલનું નામ સામે આવતા અનેક અટકળો શરૂ થઈ છે.
લોકસભાની ચૂંટણીઓ નજીક આવી રહી છે ત્યારે રાજ્યમાં કેટલીક બેઠકના ભાજપ કોંગ્રેસના ઉમેદવારોના નામો જાહેર કરવાના બાકી છે. બાકી રહેલા નામોમાં ઘણી બધી ચર્ચાઓ થઈ રહી છે, ત્યારે નવસારી બેઠક પર ભાજપે સિટિંગ સાંસદ સીઆર પાટીલને રિપીટ કર્યા છે, તો કોંગ્રેસ દ્વારા હજી સુધી નામને લઈને મથામણ ચાલુ છે. એવામાં કોંગ્રેસ અગ્રણી સ્વર્ગીય અહેમદ પટેલના પુત્રી મુમતાજ પટેલના નામની પણ ચર્ચાઓ શરૂ થઈ છે. સ્કાયલેબનું નામ આવતા કાર્યકરોમાં નિરાશા સાથે અલગ અલગ મુદ્દે ચર્ચાઓ શરૂ થઈ છે. બીજી તરફ આજ સાંજ સુધી કોંગ્રેસ પોતાના બાકી રહેલા ઉમેદવારોની યાદી જાહેર કરી શકે છે. સ્વર્ગીય અહેમદ પટેલના પુત્રી મુમતાજ પટેલે ભરૂચ બેઠક પરથી ટિકિટની માંગણી કરી હતી, પરંતુ ઇન્ડિયા ગઠબંધન દ્વારા નક્કી થયા મુજબ આમ આદમી પાર્ટીના ચૈતર વસાવાને ટિકિટ આપવી પડી હતી. જેથી લોકસભાની ચૂંટણીમાં નસીબ આજમાવવા માંગતા મુમતાજ પટેલને પાર્ટી નવસારી બેઠક પરથી ટિકિટ આપી શકે છે. ગુજરાત રાજ્યમાં 26 બેઠક પર નવસારી સૌથી વધુ ધ્યાન આકર્ષિત કરતી બેઠક માનવામાં આવે છે, કારણ કે પ્રદેશ ભાજપના પ્રમુખ સીઆર પાટીલ આ બેઠકના સિટિંગ સાંસદ હોવા સાથે હાલમાં ભાજપના ઉમેદવાર છે. સાથે જ ગત ટર્મમાં તેમણે 6 લાખથી વધુ લીડ મેળવી હતી. પાટીલ આ સીટ પર છેલ્લી 3 ટર્મથી જીત મેળવતા આવ્યા છે. તેમની સામે ટક્કર આપવા માટે કોઈ સક્ષમ ઉમેદવાર ઉતારવો પડે એ માટે અત્યાર સુધી સુરત અને નવસારી જિલ્લા કોંગ્રેસના અગ્રણીઓ વિચારમાં હતા, ત્યારે એકાએક મુમતાજ પટેલનું નામ આવતા કોંગ્રેસી કાર્યકરો ચોંકવા સાથે નિરાશા થયા છે અને તેમના માટે પણ મહેનત કરીશું. શૈલેષ પટેલે જણાવ્યું હતું કે આ સીટ પર જો મુમતાજ પટેલ ઉમેદવારી કરે તો અમે તેમના માટે મહેનત કરીશું, પરંતુ મુમતાજ પટેલ પણ પોતાની કારકિર્દીનો ઉચ્ચાર ઉમેદવારીને લઈને ગંભીર બને તે પણ જરૂરી છે. તેમના માટે ખૂબ ઉજ્જવળ કારકિર્દી છે, જેથી આ સીટ પર લડવા માટે તેમણે ફરીવાર વિચાર કરવો પડે એ જરૂરી છે. શૈલેષ પટેલે મોટું મન રાખીને તેમને જીત માટે સહયોગ આપવાની વાત તો કરી છે, પણ સ્થાનિક સંગઠનનો સભ્ય ઉમેદવાર હોય તો સીઆર પટેલ સામે કાંટાની ટક્કર થાય તેવી રજૂઆત પણ કરી છે. સાંજ સુધીના નામોની જાહેરાત થઈ શકે છે. મુમતાજ પટેલને સપોર્ટ કરવાની વાત સાથે શૈલેષ પટેલે વધુમાં જણાવ્યું હતું કે આજ સાંજ સુધીમાં કોંગ્રેસ બાકી રહેલી બેઠકો પરના ઉમેદવારોના નામની જાહેરાત કરી શકે છે અને જો હાઈકમાન્ડ તરફથી પોતાને ટિકિટ મળે તો ચૂંટણી લડવાની તૈયારી દર્શાવી છે.
મુમતાઝ પટેલને લઈ અનેક ચર્ચાઓ. સોમવારે કોંગ્રેસ અગ્રણી નૈષધ દેસાઈના સુરત ખાતેના ઈશ્વર ફાર્મ ખાતે કોંગ્રેસી અગ્રણીઓ દ્વારા મેરેથોન બેઠક કરાઈ હતી. જાતિગત સમીકરણની દ્રષ્ટિએ પણ આ બેઠક પર મુમતાઝ પટેલ વિજય નહીં થાય તેવી ચર્ચાઓએ પણ જોર પકડ્યું છે. ચર્ચાઓ મુજબ કોળી, અનાવિલ સહિત આદિવાસી મતદાર ધરાવતી નવસારી લોકસભા બેઠક પર સાંસદ CR પાટીલની સામે મજબૂત તેમજ લોકપ્રિય ચહેરો ઉતારવો પડે અને તેની સામે મુમતાઝ પટેલ પ્રથમ તો આ લોકસભા બેઠક પર રહેતા નથી અને સ્થાનિક રાજકારણ, મુદ્દાઓ, કાર્યકરો, સંગઠન જેવા મુદ્દાઓથી અજાણ છે. આવી સ્થિતિમાં કોંગ્રેસને પાટીલની ગત ટર્મની લીડ વધશે એવો ભય સતાવી રહ્યો છે.